જય સિયા રામ હું ભારતીબેન ભાનવડિયા પ્રદેશ અધ્યક્ષ શ્રી વડોદરા જિલ્લાના પ્રમુખ અને વારંવાર એ પછી કમલમ હોય કે જિલ્લા ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન હોય શ્રીની કાર્યક્ષમતાને વખોડે છે અને એમની કાર્યશૈલી ઉપર સવાલો ઉભા કર્યા છે એવા સતીષભાઈ નિશાળિયા માટે મારે વાત કરવી છે વડોદરા શહેરના અને સાથે સાથે એમની સાથે સાથે વડોદરા શહેર અને જિલ્લાના કહેવાતા સો કોલ્ડ સહકારી આગેવાનો મને લાસ્ટ દસ વર્ષથી બે હજાર ચૌદ થી આજ દિવસ સુધી મને ટાર્ગેટ કરતા આવ્યા છે કે હું ધી બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં વહીવટ કરું છું તો મારો આજે પત્રકાર પરિષદમાં એમને સામે સવાલ છે કે મારો એક માણસ બેંકમાં બતાવો બીજું મેં એક રૂપિયો બેંકનો લીધો હોય મેં કોઈ વહીવટ કર્યો હોય તો સાબિત કરો હું એક રૂપિયાની સામે એક લાખ રૂપિયા આપવા માટે તૈયાર છું પૂર્વ ચેરમેને કદી મારું સ્ટેન્ડ નહોતું લીધું કારણ કે હું એમની મા બહેન બેટી પત્ની કે પ્રેમિકા નહોતી મને હંમેશા અન્યાય થતો હતો હું બોલવા માગતી હતી પણ બોલી નહોતી શકતી અને બેન્કમાં જે પરિવર્તન થયું એ કોના ઇશારે થયું શા માટે થયું હું તમને જવાબ આપું છું જિલ્લાના બધા જ લોકો જાણે છે પ્રદેશ સુધી બધા જ જાણે છે પણ કદાચ કોઈ બોલશે નહીં બેંકનું પરિવર્તન બેંકની ભરતીના કારણે થયું બેંકની ભરતીમાં જે રૂપિયાની લેવડ દેવડ થતી હોય છે એ રૂપિયા લેવા માટે બેંકમાં પરિવર્તન કરવામાં આવ્યું હતું અને એનો આખો દોષનો ટોપલો એક સ્ત્રી ઉપર નાખી દેવામાં આવ્યો કે ભાઈ ભારતીય બેન બેંકનો વહીવટ કરતા હતા ભારતીય બેન બેંકમાં આવવા ના જોઈએ અરે ભાઈ કેમ ના આવવા જોઈએ મારું એકાઉન્ટ છે મારું લોકર છે મારી હોમ લોન ચાલે છે હું એક પાયાની કાર્યકર છું હું એક સામાજિક કાર્યકર છું મેં કોરોનામાં ઘણા બધા કામ ક્રાઇમ પોલીસમાં જાડેજા સાહેબ કરી ના હતા એમની સાથે મેં કામ કર્યું છે હું હંમેશા મદદરૂપ થવા માટે તત્પર રહી છું અને બેંક આ સહકારી સંસ્થાઓ શું સતીશભાઈ નિશાડિયાની જાગીર હતી કે મને ટાર્ગેટ કરતા હતા બેંકની એક પણ વ્યક્તિ હોય ચેરમેન સાહેબ થી મેનેજરથી મેનેજર થી લઈને પટાવાળા હોય કે વોચમેન હોય મેં ક્યારેય કોઈનું અપમાન નથી કર્યું મેં હંમેશા દરેકને માન સન્માનની ઈજ્જત આપી છે કારણ કે મારું એવું અંગત રીતે માનવું છે કે તમે કોઈને માન સન્માન આપશો તો જ તમને મળશે માન સન્માન અને છતાં પણ મને એવી રીતે રજૂ કરવામાં આવી કે હું બધાના અપમાન કરું છું ડિરેક્ટરના અપમાન કરું છું ડિરેક્ટરો હું હોઉં તો રજૂઆત નથી કરતા તો શું તમે જિલ્લાના એવા ડિરેક્ટરોને ચૂંટીને જિલ્લાની બેંકમાં મોકલ્યા છે કે જે એક સ્ત્રીથી ડરે છે તદ્દન ખોટી વાત છે કોઈ ડિરેક્ટર ક્યારેય કોઈ ડર્યું નથી જે એમના શો કોલ કહેવાતા એક બે ડિરેક્ટર જે એમની ફેવરના હશે એ લોકોએ મને મારું નામ કદાચ આગળ ધર્યું હશે બાકી હું કોઈ ડિરેક્ટર આજે એમના જેટલા ડિરેક્ટર હતા કોઈને પણ લાવો હું એક બે સિવાય અફવાદ હું કોઈને ઓળખતી નથી ના ફેસથી ના નામથી અને છતાં પણ બધો જ દોષનો ટોપલો મારી ઉપર ઢોળી દેવામાં આવ્યો બે હજાર ચૌદથી થી આ નોટંકી ચાલતી હતી ચાલતી હતી ચાલતી હતી અને એ બેંકના પરિવર્તન સાથે ભારતીય બેનને એટલા બધા એ વિલન બનાવી દીધા મને એવું લાગે છે કે સહકાર વડોદરા જિલ્લા અને શહેરના આ જે સહકાર ક્ષેત્ર છે એમાં મારાથી વધારે કોઈ વિલન જ નથી એવું એ ભાઈએ સાબિત જાસૂસી કરાવવામાં આવતી હતી શા માટે જાસૂસી કરાવવામાં આવતી હતી મારા ઘરે કોણ આવે છે કોણ જાય છે બેનની કઈ કઈ ગાડી છે બેન કેટલા વાગે નીકળે છે બેન કેટલા વાગે આવે છે બેન કોને મળે છે અરે ભાઈ તમે છો કોણ તમે છો કોણ મારા વિશે પૂછવા વાળા અને આ રીતે કોઈ સ્ત્રીને ગંદી રીતે ટાર્ગેટ કરતા પહેલા તમારા ઘરમાં મા બેન બેટી નહોતી કોઈ સ્ત્રી આપઘાત કરવાના એરન ઉપર આવી જાય ત્યાં સુધી તમે એટલું બધું મને ટોર્ચર કર્યું ગંદા કાગળો લખાવ્યા ગંદા ફોનો કર્યા અરે પણ શા માટે કેમ હું એમને મળી હતી સતીષભાઈને કે તમને પ્રોબ્લેમ શું છે ભાઈ મારાથી તો કે નાના બેન મેં કશું નથી કર્યું તો તમે નથી કર્યું તો મેં કહું તમે મને કામ આપો મને ભાજપ માટે કામ કરવા દો મને વાઘોડિયા તાલુકાના પ્રભારી તરીકે મારી નિમુનક કરી હતી અને મારી ઉત્તમ કામગીરી બૂથ સશક્તિકરણ કેન્દ્રમાં મારો વાઘોડિયા તાલુકો ફર્સ્ટ આવ્યો હતો અને થોડા દિવસમાં મારું એવું કહીને રાજીનામું સતીષભાઈએ માંગ્યું કે ભારતીબેન તમારે રાજીનામું આપવું પડશે હું કાલે કમલમ ગયેલો મને રત્નાકરજીએ ખખડાવ્યો કે ભાઈ આ બેન શહેરના છે ને આ જિલ્લાનું પદ છે તમે કેમ બેનને આપ્યું તો તમે બેન રાજીનામું આપી દો મેં કું સારું આપી દઉં છું સતીષભાઈ મેં લખીને એમને આપી દીધું પણ મારા મનમાં કંઈક ખટકતું હતું મને એમની વાત ઉપર ભરોસો નહોતો બેસતો હું બીજા જ દિવસે સવારે હું કમલમ ગઈ હું રત્નાકરજીને મળી રત્નાકરજી સાહેબને મળી હું એ મને ઓળખતા પણ નહોતા કોણ ભારતી બેન છે કોણ વાઘડિયા વાઘોડિયાના પ્રભારી છે એ કશું જ નહોતા ઓળખતા કશું જ જાણતા નતા ખાલી એમના નામનો ઉપયોગ કરીને મારું રાજીનામું લઈ લેવામાં આવ્યું મારે વધારે કોઈ કોન્ટ્રાવર્સી નહોતી જોઈતી મેં રાજીનામું આપી દીધું પછી મેં કહ્યું કે તમે કશું નથી કર્યું આ બધું જ્યારે બેંકની મેટર પતી પછી તો મેં કહ્યું તમે મને કામ આપવા સુધી જોઈ તો કે ના ના પાટીલ સાહેબ બહુ નારાજ છે તમારાથી મેં કહ્યું કે કેમ મારાથી શા માટે નારાજ તો કે તમે બેંક નો વહીવટ કરતા હતા મેં કહું ચલો મારી સાથે તમે જિલ્લા પ્રમુખ તરીકે હું પાટીલ સાહેબ આગળ બધી રજૂઆત કરું તો કે ના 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 બેન હમણાં નહીં હું તમને પછી લઈ જઈશ આ કરીશ અને બેંકમાં મારું એકાઉન્ટ ને લોકર હોવાથી હું જયારે પણ જઉં એટલે ત્યાં એવો આંતકનો માહોલ પેદા કરી દીધો છે સતીશભાઈ કે મારી સાથે મને કોઈ જય શ્રી કૃષ્ણ કે કોઈ વોચમેન કે પટ્ટાવાળો તો એની બદલી કરી દે એને નોકરીમાંથી કાઢી શકે અરે મારા કારણે જે પાંચ દસ એમને મેસેજ કર્યો કે સતીશભાઈ આપણે કોઈને મદદ ના કરી શકીએ તો કોઈની નોકરી નથી છી નવી તમે આ રીતે નહીં કરો કોઈ ગરીબ સાથે આ રીતે નહીં કરો અને એમાં મારું નામ નિમિત્ત નહીં બનાવો મેં અસંખ્યવાર વિનંતી કરી હતી છતાં પણ એ ચાલુ રહ્યું અને મારે એ કેવું છે કે બેંકમાં પરિવર્તન થયું ત્યારે જે ચેરમેન સાહેબને મૂક્યા હું એક સ્પષ્ટતા કરી દેવા માંગુ છું કે રાજુભાઈ ખાખરિયા સાથે મારે કોઈ અંગત મનદુખ નથી વેરભાવ નથી મને એમના માટે કોઈ પક્ષપાત નથી મને ખાલી જે વસ્તુ ખટકે છે એ હું રજૂ કરું છું તમારી આગળ મારી ઉપર ઘણું બધું વિધિ ગયું છે એક સ્ત્રી તરીકે મને બદનામ કરવામાં આવી હતી હું એક સામાજિક કાર્યકર છું મને બેંક સાથે જોડીને મને જે સતીષભાઈ નિસાડીયાએ મને બદનામ કરી હતી એના માટે મેં આજે આ પ્રેસ કોન્ફરન્સ કરી છે કે ભાઈ હું કસામાં હતી નહીં તમે જ ભરતી કૌભાંડ કરવા માટે એક સ્ત્રીના ખભા ઉપર બંદૂક મૂકી હતી અને તમે

કે આટલું મોટું પરિવર્તન કરવાની જરૂર પડી મારી માંગ તો એ જ છે કે જે સ્ત્રીની ખભા ઉપર બંદૂક મૂકીને સ્ત્રીને બદનામ કરીને રાજકારણ કરતું હોય એવી કોઈ પણ વ્યક્તિ હોય એ પછી સતીષભાઈ નેસાડિયા કેમ નથી એમનું રાજીનામું લેવું જ જોઈએ અન્ય કોઈ મહિલા આઈ થિંક મીડિયાને ખબર જ હશે કે કરજનમાં કોઈ રેનુ રેણુકાબેન કરી નહોતા એમને પણ ભૂતકાળમાં આક્ષેપો કરેલા છે એમની ઉપર મારે કશું ગુમાવવાનું જે મારી પાસે ઇજ્જત હતી એ ઇજ્જત તો સતીષભાઈ એમ એ કિચડ કિચડ નાખીને સરસ એમને રંગ રોગાન કરી દીધું મારી ઇજ્જત ઉપર બરાબર એટલે મારે કંઈ હવે ગુમાવવાનું છે નહીં જે વ્યક્તિ રાષ્ટ્રીય મહિલા મોરચાની પ્રમુખ રહી હોય આટલી નિષ્ઠાવાન કર રહી હોય એ વ્યક્તિ પોલિટિકલ સુસાઈડ કરતી હોય ન્યાય માટે તો હું મારા આત્મસ્વમાન માટે તો લડી શકું સતીશભાઈ કમજોર માણસ છે સતીશભાઈ કમજોર માણસ છે કે એ પૂર્વ ચેરમેન કે બીજા લોકોને ડાયરેક્ટ ટાર્ગેટ કરી શકતા નહોતા એટલે મારું નામ જોડીને આનું નામ જોડીને પેલાનું નામ જોડીને એ ટાર્ગેટ કરવા માગતા હતા એમાં હું સોફ્ટ ટાર્ગેટ બનતી હતી સીઆર પાટીલ સાહેબને કોઈ રજૂઆત કરવી નથી મારે કારણ કે બધું જાણે જ છે અને સી આર પાટીલ સાહેબને અંધારામાં રાખવામાં આવ્યા છે સી આર પાટીલ સાહેબને કોઈ રજૂઆત કરી નથી સાચી સતીષભાઈ નિશાળિયાએ કોઈ પણ જિલ્લાના હોદ્દેદાર માટે આ હું છાતી ઠોકીને કહું છું તમને બહુ જ મોટી ભૂલ થઈ છે ખૂબ જ મોટી ભૂલ થઈ છે કે જેને ખેડૂતોના રડાવ્યા હોય જે સ્ત્રીને ટાર્ગેટ કરતો હોય એવી વ્યક્તિને જિલ્લા પ્રમુખ ના બનાવાય જો આને જ રાજકારણ કહેવાતું હોય તો આ બહુ ગંદુ રાજકારણ છે કારણ કે દરેકના ઘરમાં માં બેન બેટી છે હું પણ કોઈની મા બેન બેટી છું અને જો આવું જ રાજકારણ હોય તો આવા રાજકારણમાં કોઈ પણ સારી સ્ત્રી સારા ઘરની નહીં આવે હંડ્રેડ પર્સન્ટ ભરતી કૌભાંડ કરવું હતું એમને એટલે જ એમને રસ હતો અને એ તપાસ સરકાર કરે કારણ કે સરકાર પાસે સત્તા છે સરકાર કરી શકશે જિલ્લાનો એક એક વ્યક્તિ જાણે છે કે આ ભરતી માટે આ સત્તા પરિવર્તન કરવામાં આવે એ તમે જિલ્લાના માણસોને પૂછો મારા ખ્યાલથી સત્તા પરિવર્તન થયું અને નવા ચેરમેન આવ્યા પછી ભરતીની પ્રક્રિયા આ આ આઈ થિંક બે હજાર ત્રેવીસની જ વાત છે એ મને હું અંદર કોઈ ડિરેક્ટર નહોતી કે હું ત્યાં અંદર કામ નહોતી કરતી તો મને એટલો એક્ઝેક્ટ આંકડો મારી પાસે નથી કે હું તમને આપી શકું કે પરફેક્ટ આટલા માણસ એ તો તમને ત્યાંથી મળી જશે કે કેટલા માણસોની ભરતી થઈ પ્રોસિજર થઈ ગઈ હતી પણ પૂર્વ પ્રમુખ જાય આ ભાઈના હાથમાં સત્તા સત્તાવે તો એ કરી શકે એ આખો જિલ્લાનો એક એક માણસ જાણે છે એક એક માણસ જાણે છે અને મને બીજું એક પણ એક કેવું છે કે પૂર્વ જિલ્લા પ્રમુખ અશ્વિનભાઈ કોહલી હતા હું એમને એક કે બે વાર મળી છું જાહેર સ્થળોમાં પાર્ટીના કાર્યક્રમોમાં સજ્જન માણસ હતા સારું કામ કરતા હતા એમનું રાજીનામું લેવામાં આવ્યું કોઈને કારણ મળ્યું જાણવા જિલ્લાનો એક એક માણસ જાણે છે કોઈ બોલી નથી શકતું કોઈ બોલ્યું નહીં એમનું રાજીનામું કેમ લેવામાં આવ્યું અને એવી વ્યક્તિને કેમ આપવામાં આવ્યું કે જેને હંમેશા પાર્ટી વિરુદ્ધ કામ કર્યા હતા કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પણ રજૂઆત કરી હતી કે ભાઈ ઇલેક્શનમાં પાર્ટી વિરુદ્ધ કામ કરે છે આ ભાઈ તો એવા માણસને તમે એક સજ્જન પક્ષને વફાદાર વ્યક્તિનું રાજીનામું લઈ અને તમે પેલા ભાઈ ભાઈને આપી દીધું બરોડા ડેરીની મેટર તમને બધાને ખબર છે હું બાવીસ વર્ષ બરોડા ડેરીમાં રહી છું મારા હસબન્ડ ત્યાં જનરલ મેનેજર હતા અત્યારના કહેવાતા ચેરમેન વાઇસ ચેરમેનને ઘણા ઘણા બધા ડિરેક્ટરોને અમે હું ત્યાં અંદર ક્વાર્ટરમાં જ રહેતી હતી મેં ઘણું બધું જોયેલું છે સારું જોયેલું છે ખરાબ નથી જોયું સારું જ કામ કરતા હતા એમને કેમ અપમાનિત કરીને કાઢ્યા કોને રસ હતો એપીએમસીમાં શૈલેષભાઈ પોરને આગોતરા જામીન લેવા પડ્યા હતા કેમ લેવા પડ્યા હતા કોના માટે લેવા પડ્યા હતા અને છેલ્લે ભારતીબેન મારા હસબન્ડ બનાસ ડેરી એશિયાની નંબર વન ડેરીમાં જનરલ મેનેજર છે હી ઇઝ અ નોન કરપ્ટેડ પર્સન હી ઇઝ અ વેરી ઇન્ટેલિજન્ટ એન્ડ વેરી પર્સન મારો દીકરો વર્ષોથી વિદેશમાં છે આજે મારી ઉપર લાંછન લગાવતા એકવાર વિચાર કર્યો છે કે મારું ફેમિલી કેટલું હર્ટ થઈ રહ્યું હતું મારા પતિ ઉપર સવાલો ઉઠી રહ્યા હતા મારા બાળક ઉપર સવાલો ઉઠી રહ્યા હતા તમે કોઈને પણ ટાર્ગેટ કરો છો સામેવાળી કોઈ વ્યક્તિને તમે ટાર્ગેટ કરો છો તો એ વ્યક્તિનું ફેમિલી છે અરે તમે જુઓ તો ખરા તમે રાજકારણ રમો પણ આટલી ગંદી રીતે રમશો મને જાન છે ત્યાં સુધી એ સાવલી એપીએમસી ના ચેરમેન બન્યા દસ દિવસની અંદર બેંકના બન્યા તો એક વ્યક્તિ એ ખોદો ક્યાં ગયો અને જયારે પાટીલ સાહેબ આગળ આ રજૂઆત કરવામાં આવી કે ભાઈ એમને બેંકના પણ બનાવો ચેરમેન ત્યારે શું એમને પાટિલ સાહેબને જાણ કરવામાં આવી હતી કે એમની પાસે ગ્રીન કાર્ડ છે અને ગ્રીન કાર્ડને કન્ટિન્યુ કરવા માટે એમને વારંવાર યુએસએ જવું પડે છે ના નહીં કરી હોય આ સ્પષ્ટતા કારણ કે સામે ભરતી હતી એમને એન કેન પ્રકારે કોઈનો પણ ઉપયોગ કરીને ત્યાં પરિવર્તન જોઈતું હતું અને મારો એક સવાલ એ પણ છે કે જે બેંકને પૂર્વ ચેરમેને અંદાજે પોણી બસ્સો કરોડના ખોટમાંથી બહાર કાઢી તે ખોટ હતી જંગી ખોટ અને કઈ જીએસસી બેંકના બત્રીસ કે છત્રીસ કરોડ હતા તો એટલી જંગી ખોટમાંથી જે માણસે એ બેંકને બહાર કાઢીને બે વર્ષની અંદર પ્રોફિટ કરતી મૂકી હતી એ માણસને તમે એ સહકારી આગેવાનને તમે કે જે હંમેશા પક્ષને વફાદાર રહ્યો તો એ માણસને તમે અપમાનિત કરીને ઘરે મોકલી દો છો અને જે વ્યક્તિએ ખેડૂતોના પૈસા ડુબાડ્યા સુગર ડુબાડી એવી વ્યક્તિ જિલ્લાની સર્વે સર્વા બને છે અને જિલ્લામાંથી કોઈ બોલતું નથી આ કોની મહેરબાની છે આ મહેરબાની છે કોની કોઈ ખેડૂત પૂછ્યું હું એક સામાજિક કાર્યકર તરીકે બધે ફરું છું એ જ્યારે કોઈ સુગરની મેટર ચાલતી હતી કેટલા ખેડૂતોને મેં રડતા જોયા છે ઘણી બધી વાતો છે ઘણું બધું છે પાર્ટીમાં એમના કોણ ગોડફાધર છે કોણ ગોડ મધર છે એ તો પત્રકારો આઈ થિંક બહુ સારી રીતે શોધી શકશે મને તો પોતાને જ એટલું બધું કન્ફ્યુઝિંગ છે કે આ માણસને આટલું ઇમ્પોર્ટન્સ કેવી રીતે મળી રહ્યું છે જે એક સ્ત્રીને ટાર્ગેટ કરે છે અને છતાં કોઈ બોલતું નથી ના હું એવું નથી માનતી એટલા માટે હું નથી માનતી કારણ કે મારું એવું માનવું છે કે અમુક અપવાદ નેતાઓને બાદ કરતાં શહેર ને જિલ્લામાં વડોદરા શહેરને જિલ્લાની જ વાત કરીશું અમુક અપવાદ નેતાઓ લોકપ્રિય નેતાઓને બાદ કરતા કોઈમાં એટલી તાકાત નથી કે પોતાના નામ ઉપર જીતી શકે પબ્લિક વોટ આપે છે અમિતભાઈ શાહ અને મોદી સાહેબ માટે એટલે હું નથી માનતી કે મારો આ આક્ષેપ થી ભારતીય જનતા પાર્ટીને કોઈ નુકસાન થાય કારણ કે મારું તો એવું કોઈ વજૂદ છે જ નહીં મારું વજુદ તો એવું બનાવ્યું એક કેરેક્ટરલેસ સ્ત્રી એક ભ્રષ્ટાચારી અરે હું આપવા વાળી વ્યક્તિ છું ભાઈ હું આપવા વાળી વ્યક્તિ છું હું લેવાવાળી વ્યક્તિ નથી હું રંજનબેન ભટ્ટ પહેલાં પણ બે વખત જ્યારે હતા હું એમના પ્રચારમાં મારી એ વખત આઈ થિંક વરના ગાડી હતી મને યાદ છે મને ગામડાઓના નામ નથી યાદ રહ્યા પણ હું ને મારી બધી બહેનપણીઓ કે ચલો ભાઈ મોદી સાહેબ માટે નીકળવાનું છે હું એમના પ્રચારમાં એ વખતે પણ ગઈ હતી અને આ વખતે પણ હું જઈશ હું ભાજપના દરેક મેં ક્યારેય ભાઈ કોઈ પોસ્ટ માંગી નથી મારે ઇલેક્શન લડવું નથી હું બસ મને તમે ઇજ્જત ના આપી શકો ને તો કઈ નહીં મને ખાલી બે ઇજ્જત ના કરો કારણ કે હું પણ કોઈની માં બેન બેટી છું એ બહુ મોટા માણસ છે ભાઈ સી આર પાટિલ સાહેબ ગુજરાતના સર્વે સર્વા છે બહુ જ મોટા માણસ છે હું તો બહુ જ નાની વ્યક્તિ છું કદાચ હું એમના સુધી પહોંચી જ ના શકું અને પહોંચી શકું તો સતીષભાઈએ શું રજૂઆતો કરી છે મને નથી ખબર મારે વધારે એક અપમાન નહોતું સહન કરવું એટલા માટે હું નથી ગઈ અને હું આ પણ નહોતી બોલવાની આ પણ મારે નહોતું કેવું પણ મને થયું કે જ્યોતિબેન રાષ્ટ્રીય મહિલા મોરચાના અધ્યક્ષ હતા અને એમને એમને ભાજપ માટે ખૂબ કામ કર્યું છે છે મેં બહુ દૂરથી જોયેલા નજીક મળવાનો કે જાણવાનો મને મોકો નથી મળ્યો મેં બહુ દૂરથી જોયેલા તો મને એવું થયું કે આટલી મોટી વ્યક્તિ એને પોલિટિકલ સુસાઈડ કરે છે તો માર તો શું ગુમાવવાનું હતું મારી પાસે તો ખાલી ઇજ્જત હતી એ ઇજ્જત એ મારી ઉડાવવા બેઠા હતા પણ મારો તો હજાર હાથ વાળો છે મારો વાડ વાંકો નહીં થવા દે પણ હા મેં પીડા બહુ ભોગવી છે મને બહુ જ એક મોટા પત્રકારે અમદાવાદથી ફોન કરીને કહ્યું કે ભરતીબેન તમારી સાથે આ બની રહ્યું છે તમે ઇન્ટરવ્યૂ આપો તમારી પાસે મૂંગા જાનવર ને લોકોની દુવા છે બાકી કાચી પોચી સ્ત્રી સુસાઇડ કરી લે મને થતું હતું હું ભગવાનને પ્રાર્થના કરતી હતી કે મારી સવાર મારી આંખો લાવજે મને કોઈ એવું પગલું ના ભરાવતો મારા જાનવર રખડી જાય મને હિંમત આપજે ખાલી અને હિંમત કદાચ મને એવું લાગે છે કે બે હજાર ચૌદ પછી પુરાવા તો પાટીલ સાહેબ જોડ બધા વડોદરા શહેર ને જિલ્લામાંથી બહુ લોકોએ આપેલા છે સાહેબ જોડ પુરાવાનો ઢગલો છે મને જાણકારી છે ત્યાં સુધી હા હું તપાસ માંગુ છું હું માંગુ છું તપાસ કે બેંકમાં બે હજાર ત્રેવીસ માં જે ભરતી કરી છે ને એની તપાસ કરે સહકાર મંત્રી એની તપાસ કરે કે જે માણસો આવ્યા છે એ ખરેખર નોલેજેબલ છે ખરા મારી હોમ લોન ચાલે છે મારી હોમ લોનમાં એવી રીતે કઈક કાઉન્ટિંગ કર્યું હતું કે એક હપ્તો ભરાય આપણું ઈ ભરાય પછી એનું વ્યાજ કઈક ડાઉન થતું હોય છે તો આ અનઘડ અભણ માણસોએ અંદર જે બેસાડ્યા છે પૈસા લઈને એવા માણસોએ એવી રીતે કંઈક કાઉન્ટ કર્યું હતું કે મારું ઈ આઈ પાછું મારે ફરી ભરવાનું થયું હતું ત્યારે મેં ત્યાં જઈને રજૂઆત કરી હતી ક્યાં કેવા માણસો મૂક્યા છે તમે કાર્યક્ષમ માણસો લો આમાં તો પાપડી ભેગી બધી યડો બફાશે સરકાર તપાસ કરે સરકાર પાસે સત્તા છે સરકાર શોધી લેશે કોણ કોણ સંડોવાયેલું છે સરકાર શોધી લેશે કે આની અંદર કોણ કોણ સંડોવાયેલું છે સરકાર શોધશે પણ તમે આજે મીડિયા સામે છો મીડિયા

એ તો તપાસના અંતે ખબર પડશે કે કે છે નથી પણ જ્યારે મારી ઉપર આક્ષેપ આવ્યો હતો ને એટલા માટે મેં આ પ્રશ્ન ઉઠાવ્યો છે બાકી મને બેંકની ભરતી સાથે કે ના ભરતી સાથે મને કોઈ લેવા દેવાના સગાવાલાઓની ભરતી કરી છે ડિરેક્ટર એવું માનો છો તમે એ તો તપાસમાં આવી જશે કે કોની કોની ભરતી થઈ છે કોની કોની નથી થઈ તપાસમાં આવશે